હાર જીતની બાજી માંડીને બેસેલા 5 ઈસમોને રોકડ રૂપિયા 1,70,300ના મુદ્દામાલ સાથે ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. મળતી માહિતી મુજબ, ભાવનગર એલસીબીના સ્ટાફના માણસો ભાવનગર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગરના ભંડારિયા જાગનાથ રોડ સુકવાના નહેરામાં જાહેરમાં અમુક માણસો હારજીતનો જુગાર રમી રહ્યા છે, જે બાતમી આધારે રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી દીપકભાઈ કલ્યાણભાઈ સાવલિયા, ઉંમર વર્ષ 44, રહે જવાહરનગર, ભાવનગર, ધ્રુવદેવસિંહ ઉર્ફે દશુભા પ્રતાપસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 38, રહે ગાંધીનગર વિઠ્ઠલવાડી, ભાવનગર, ઉપેન્દ્રસિંહ લાખુભા ડોડિયા, ઉંમર વર્ષ 33, રહે ચિત્રા વર્કશોપ, ભાવનગર, રાજેશભાઈ ઉર્ફે મંગાભાઈ વેલાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 40, રહે અક્ષર પાર્ક, કુંભારવાડા, નારણભાઈ ભોપાભાઈ મેર, ઉંમર વર્ષ 46, રહે સિંધુનગર, ભાવનગર. જાહેરમાં ગંજીપત્તાના પાના પૈસાથી હાથકાપનો હારજીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ, જ્યારે 3 શખ્સો નાસી છૂટવામાં સફળ થયા હતા. તેમાં પ્રવીણ ઉર્ફે પલ્લો જાદવભાઈ વાજા, રહે કપરા, ભાવનગર, સોનુ રહે ભાવનગર, અમિત રહે ભાવનગર, તમામને જુગારના સાહિત્ય તેમજ રોકડ રૂપિયા 1,70,300ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને તમામ શખ્સો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારા કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.